તહેવારો પહેલા અમદાવાદ મનપાનું પણ આરોગ્ય વિભાગ જાગી ગયું છે. મનપાના આરોગ્ય વિભાગે ચેકિંગ કરી અખાદ્ય ખોરાકનો નાશ કર્યો છે. 724 કિલો માવા અને પનીરના જથ્થાને સીઝ કરાયો છે. કાલુપુરમાં અલગ અલગ એકમમાં માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગે શંકાસ્પદ સેમ્પલો લેવા તે 6 એકમમાં વેચાણ બંધ કરાવ્યું છે. શંકાસ્પદ માવા પનીરના સેમ્પલ લઈ ચકાસણી માટે મોકલાયા હતા. અમૃતદાસ માવાવાલા, કે કે માવાવાલાના એકમોમાં વેચાણ સ્થગિત કરાયું છે. તો હજારીલાલ શર્મા માવાવાલા, કનૈયાલાલ માવાવાલાનું વેચાણ પણ સ્થગિત કરવામાં આવ્યું છે. તો અમદાવાદ મનપા પણ એક્શનમાં આવ્યું છે અને જે માવા અને પનીરના સેમ્પલ લેવામાં આવ્યા હતા, કેટલાક નમૂના ફેલ થતા જે કાલુપુરમાં અલગ અલગ એકમો આવેલા છે તેના સેમ્પલો લેવામાં આવ્યા હતા, જેનું વેચાણ હાલ સ્થગિત કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગે શંકાસ્પદ સેમ્પલો લીધા છે. 6 એકમોમાં હાલ વેચાણ બંધ કરવામાં આવ્યું છે. અમૃતદાસ માવાવાલા, કે કે માવાવાલા એકમો સ્થગિત કરાયા છે. હજારીલાલ શર્મા માવાવાલા, કનૈયાલાલ માવાવાલાનું પણ વેચાણ હાલ પૂરતું સ્થગિત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. લગભગ 724 કિલો માવા અને પનીરના જથ્થાનું સીઝ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગે શંકાસ્પદ સેમ્પલો લીધા છે અને લેબમાં ચકાસણી માટે મોકલી આપ્યા છે.